ભાઈ, બિલ કાઢી દીધું, પણ આ ભાઈએ ગાડી નંબર કેમ ન નાખી દીધા?
ક્યાં?
હા ભાઈએ બિલ કાઢી દીધું એમાં.
તમે પેલા કીધું બિલ.
એટલે એવું તમે અમારે તમને કહેવાનું હોય, તમે બિલ કાઢો તો કાઢી જ, અને સિરીઝ નંબર એ નથી નાખી દેતા એ ભાઈ,
હા, તમે કયો તો જ નાખવાનું. તમે કયો ને તો જ બિલ નંબર નાખે.
સિરીઝ નંબર એ નથી નાખી દેતા.
એટલે તમે વીડિયો ઉતારો, કાંઈ વાંધો.
હા, વીડિયો ઉતારવાનો જ હોય ને,
તમારે કહેવાની ફરજ બને કે એમાં ઓલા ગાડી નંબર ગાડી નંબર નાખી દેજો.
ફરજ ન બને, તમારે પૂછવું પડે,
પૂછવું ન પડે, તમારે કેવું પડે.
કેવું પડે એમ. તો સિરીઝ નંબર એ કેમ નથી નાખી દેતા ભાઈ?
હા, સિરીઝ નંબર એ તમારે કેવું જોઈએ ને.
પૂછી જુઓ. આની પહેલાં પૂરા હોય તો મેં એને કીધું, ભાઈ મારે ત્રણ ગાડી છે એક સરખા નંબરની, તો એ કે સિરીઝ નંબર ન આવે.
હા તો હા તો તમે વીડિયો મારો ઉતારોમાં, હું અહીંયા નોકરી કરું, બરોબર?
હા, અહીંયા કોણ છે?
શેઠ હારે વાત કરી લો.
શેઠ ઊભા છે ભાઈ, શેઠ ઊભા છે અહીં.
હે, બસ શેઠ હારે વાત કરી લ્યો તમે.
લાવો શેઠના નંબર.
હા, દઉં, હાલો દઉં.
હા, બોલાવો શેઠને અહીં તો.
હા, પણ બોલાવો તમે. જો આ નંબર લખે, આ નંબર લખેલા રહ્યા, અહીંયા વાત કરી લ્યો.
મારે ન બોલાવવાના હોય, તમે બિલની ના પાડી મને.
આ નંબર મેં મેં ના પાડી.
હા, તો એ ભાઈને કયો બોલાવે અહીં તમ તારે.
હા, પછી ભાઈ વાત કરો, જાઓ
હા, બોલાવો. હાલો, અહીં તમે સુવિધા કઈ પણ જાતની નથી આપતા.
તમે. છે ને ઓલા ભાઈ વાત કરી લ્યો, જાઓ. એ ભાઈએ તમને ના પાડી ને એની વાત કરો.
હા, તો બોલાવી લ્યો એ ભાઈને અહીં.
એ ભાઈ વાત કરી લ્યો, હું તમને એમ કહું છું.
હા, બોલાવી લ્યો. હાલો ભાઈ, ભાઈ આવો આ બાજુ. હા, અહીં તમે સુવિધા હું આપો ગ્રાહકને? આ તમારું પંચરનું આ હવા ભરવાનું કેટલો ટાઈમ થયા બંધ છે? કેમ શેઠને ફોન કરવાનો અમારે? આ તમે સુવિધા તો કંઈ આપતા નથી, બિલની સુવિધા હરખાઈ નથી આપતા તમે. તમને આની પહેલાં મેં કીધું હતું સિરીઝ નંબરવાળું બિલ કાઢ્યો, તમે શું કીધું મને?
ત્યારે હું નતો, ઓલા ભાઈ લાંબા એવા લાઈટ વાળા.
તમે હતા ત્યાં, તમે ઊભા હતા, તમે ઊભા હતા તે દિવસે.
શેઠને ફોન કરો તો એમ કે હવાનું બંધ જોજી નંબર
આનું બિલ કાઢી દો મને મારા નંબરવાળું. હાલો,
નંબર વાળું પેટ્રોલ નખાઈ ગયું હોય, કેમ લખીને દઈ દે તમને?
એ તમારો પ્રશ્ન, તમારે શું કરવું? એ
તો પછી લખીને દઈ દે. હવે તમે મને કીધું બિલ કાઢી દો, મેં બિલ કાઢી દીધું.
એમ તમારે બિલ કઢાય જ નહીં ને. હું એમ કહું બિલ કાઢી દો એટલે તમારે ગાડી નંબર નાખવા પડે કાયદેસર.
તમે બોલ્યા નથી તો હું કરું?
એવું ન હોય, પૂછવાનું જ હોય તમારે. ગાડી નંબર નાખીને જ બિલ કાઢી દે બધી જગ્યાએ.
ના ના, આ બધા આવે જો બધા.
એ બધાને ન ખબર હોય એટલે તમે કાઢીને દઈ દો, પકડાવી દો.
એટલે હું ન ખબર,
નિયમ નહીં કાંઈ. હું પત્રકાર છું ભાઈ, સમજ્યા?
તમે ભલે પત્રકાર હોય હોય તો વાત બરોબર છે તમારી, પણ તો કાયદેસર જ આલી.
હા, એટલે કાયદેસર જ હાલવાનું. હા, તો બિલ કાઢી દો નંબરવાળું મને, સિરીઝ નંબરવાળું બિલ કાઢી દો એકસો એંસીનું.
પણ તો પેલા કહેવાય ને. કેટલા કેટલા નાખ્યું હા, તો એકસો એસી નો કોક આવે ને તો એનું બિલ તમને દઈ દો.
એટલે મારે ઊભું રહેવાનું ત્યાં સુધી?
હા,
કેમ?
પણ નાખો એને તો લ્યો. હાલો ભાઈ, તમે તો લ્યો ભાઈ.
કાંઈ વાંધો નહીં. તો તમે નોકરી કરો તો શેઠ કોક તમને આવીને જ પૂછવાના હે ને, બીજાના થોડાક કોઈ પૂછવાના હે.
અમે નંબર દઈ દઈએ ને શેઠ.
કેટલા ના?
તો તમે એવું કામ નોકરી કરો તો તમને તો પૂરી સુવિધા નથી આપતા? તો
અમે અમારે
એટલે હું અમારે કામ ધંધો ન કરવો?
તો તમારે પૂરી સુવિધા તમારે આપવાની હોય.
કામ ધંધો ન કરો, નોકરી ન કરી. પણ અમારો થોડો પંપ છે તો અમે સુવિધા જો
આપા તો તમે તમે શેઠને બોલાવી લ્યો અહીં.
એ વાત કરજો, તમારે કામ હોય તો. અમે અમે તો અહીંયા અમારા કામથી મતલબ રાખી.
હા, તો બિલ કાઢી દો તમારા કામથી, તમારા કામમાં જ આવે ને બિલ.
હા પણ હા પણ તો બિલ બિલ કાઢવાનું તમે પેલા વાત કરી,
બિલ કાઢી દો મને, હાલો. હા, તો મેં બે આની પહેલાં બે વખત કીધું છે.
તમે રહી રહીને વાત કરો. બે વખત કર્યું એ તમે બીજી વાત કરો માં, સમજ્યા તમે?
રહી રહી ઈ ભાઈ રહ્યા પણ પૂછી લ્યો. ઈ ભાઈ રહ્યા
એ તમે કાયદા કાનૂન બીજાને સમજાઈજો, અમને શીખીને જ આવ્યા છીએ હો.
એટલે શીખીને આવ્યો હોય તો કઈ તમારી પાસે ગેરકાયદેસર ગેરકાયદેસર વિડીયો તો ચાલુ જ રહે.
હા, એ તમે હે ને વિડીયો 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 ચાલુ કર્યો એટલે કાંઈ હું બી નથી જવાનો, સમજ્યા તમે?
હા, તો કાંઈ વાંધો નહીં, નો બીવો તો અમે ક્યાં તમને બીવો? અમારે તો કાયદેસર છે.
અમે કાંઈ ચોરી ચકારી નથી કરતા તો તમે આવી રીતે વિડીયો ઉતારો, સમજ્યા તમે?
કાયદેસર હું વસ્તુ માગું છું ને તમારી પાસે, બિન કાયદેસર
વાં જાવની વિડીયો ઉતારવા, દારૂ વેચે ત્યાં વિડીયો ઉતારવા જાવની.
એ બધાયને ઉતરતા જ હોય, બધાયને ઉતરતા હોય.
આ જ્યાં ખીલા ખૂટે ત્યાં જ તમે, જ્યાં ખીલા ખૂટે ત્યાં જ તમે ખૂટાડો.
અહીંયા તમે ઈ જ કરો છો, એ ઈ જ કરો છો.
હું બાકી તમારી ટેવડ નથી.
હા, બધુંય થઈ જાય અમારી પાસે હોય ને એટલે બધુંય થાય.
ત્યાં જાવ તો ખબર પડે, રાઈટ તો રાઈટ ગોબા તમારા ઉપડીએ.
એ કાંઈ ન ઉપડે,
અહીંયા બિચારા જી નો બોલે ને એના અમુક તમે બોલો, એને જ દબાવો તમે.
ન બોલે. અમથા કરપ્શન કરી કરીને બધું થઈ ગયું છે.
નાના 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 માણસોને જ તમે દબાવો.
આ કરપ્શન કરી કરીને જ થઈ ગયું. આ નાના માણસો
ઈ અમાર નથી ને, અમે તો નાના માણસો છીએ ને, અમને હું કામ દબાવો તમે?
પણ તો તમે તમારી નોકરી કરો,
એવું કામ ખોટા ખોટા ચાલુ
અમને હું કામ દબાવો?
પણ તો
કરતા?
તમારે પ્રોબ્લેમ અમારા શેઠ હારે તો શેઠ હારે વાત કરો, અમને ના દબાવો.
તમે તમારી નોકરી કરો, તો તમે તમે એવી જવાબ જ તમે દ્યો છો, તમે જવાબ ન દ્યો.
આ નાના માણસોને નો દબાવો. પત્રકાર છો તો એનો રોબ જામી જડાવીને તમે વિડીયોથી ના બીવડાવો.
મેં તમારી પાસે વ્યવસ્થિત જ વસ્તુ માંગી.
અમે છે ને વ્યવસ્થિત, એટલે રાયડું નાખીને તમે વાત કરો છો.
હાથ નીચે રાખો, હાથ નીચે, હાથ નીચો.
હાથ નહીં નીચો રે, આમ જ રહે, આમ જ રહે, આમ જ
હા, તો કાંઈ વાંધો નહીં, આપો.
હો.
સાહેબ, તમે દારૂનું કહેતા હતા, દારૂનું કેમ કહેતા હતા? અહીં પંપનું બિલ કાઢવામાં કેમ તમે ના પાડો છો?
અમે કાંઈ ના નથી, ક્યારે
તમે જ ના પાડી. તમે એમ કીધું કે દારૂવાળાના ગોબા ઉપાડ્યો. હું આ ફરિયાદદાર છે, દારૂવાળા ગોબા ઉપાડીએ એમ.
એવું નથી બોલ્યો, એવું નથી બોલ્યો, એવું એવું નથી બોલ્યો ભાઈ, એવું નથી બોલ્યો, એવું હું બોલ્યો જ નથી.
હા સાહેબ, તમે એમ બોલ્યા ગોબા ઉપાડ લઈને એક દારૂવાળા ગોબા ઉપાડીએ એમ એવું.
એવું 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 હું બોલ્યો, એવું એવું હું બોલ્યો જ નથી, એવું હું બોલ્યો જ નથી.
ગ્રાહક અહીંયા ઊભો છે, ગ્રાહક અહીંયા ઊભો છે,
બરોબર,
બિલ નીકળે જ, બિલ નીકળે તો કેમ તમે બિલ ન કાઢી દીધું ગ્રાહકને?
બિલ નીકળે જ, અમે ક્યાં ના પાડી? ગાડી જ દઈ છે અમે વ્યવસ્થિત.
નથી તો બિલ આ પેટ્રોલ નાખ્યું જ છે ને, પંપમાં છે જ, પંપે નાખ્યું જ છે ને અટાણે.
હા પણ તો ગાડી જ દઈ. હાલો,
પણ મેં જોઈ ત્યારે તમે કર્યું તે કેમ ન કાઢી દીધું?
ત્યારે એ ભાઈએ બિલનું કેવું છે કે નંબર વાળું.